હાંધ તોડીએ પાંજરા વાળા હાકડેથી બાગ છૂટ્યા બાંગ બોલી ગામડામાંથી હાક બાગ જૂતા સિંહ કાળા જાડા.
નમસ્કાર મિત્રો, સ્વાગત છે ફરી તમારું એક નવા વિડીયોમાં. તમે ડાયરામાં સપાકરા તો ઘણા કલાકારોના મુખે સાંભળ્યા છે, ખાસ કરીને રાજભા ગઢવી અને દેવાયત ખવડના ડાયરામાં. પણ હવે તમે આ વિડીયોમાં બેનના મુખે ગાયેલા સપાકરાને એકવાર જરૂર સાંભળો અને આ સાંભળીને તમને પણ ખૂબ મજા આવશે, કારણ કે બેને સપાકરાને એક અલગ અંદાજમાં ગાયું છે. તો હમણાં જ આગળ વિડીયોમાં આ બેનનો આખો વીડિયો સાંભળવાનું છે, પણ તેની પહેલાં જો તમે આ ચેનલ ઉપર નવા આવતા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલશો, જેથી જ આવા અવનવા વાયરલ થતા વીડિયો તમને આ ચેનલ ઉપરથી મળતા રહે. અને સાથે જ જો આ બેનનું ગાયેલું આ સપાકરું તમને પસંદ આવે તો વિડીયોને લાઇક જરૂરથી કરી દેજો અને સાથે કોમેન્ટ કરીને પણ જરૂરથી કહેજો કે તમને આ સપાકરું કેવું લાગ્યું. તો હાલો અમે સાંભળીએ આ બેનનો આખો વીડિયો.
હાંધ તોડીએ પાંજરા વાળા હાકડેથી બાગ છૂટ્યા બાંગ બોલી ગામડામાંથી હાક બાગ જૂતા સિંહ કાળા જાડા બછૂટા પે નાગ જાણે છૂટા આસમાન કેતા ફૂટે જમીકાન જાડા ફાડા તેગવાડા ભલે કાળા વેર જગ્યા પાડાવાળા રંગ કાળા રંગ તાળા પૂર મોગાળા ઉઠેડા વાહે વાદળાના નોર પડે પડે તારી બંધુકારી વાગ્યા રણતુર કે કાળા ઝણકી કરી ઠણકી પાંખડા કરી ઝણકી ચરી દખા ઉઠિયા ચોધાર રણકી સિંધુવા રણ ડણકી ઉઠિયા રોગા રણકી મામલા હુરા કરે માર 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 માર.